હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ટમેટાં. જે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે નવસો પચાસ રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બારસો પચાસ રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ ઘીસોડા. જે ઘીસોડાના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અઢારસો રૂપિયા. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ કાકડી. જે કાકડીના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા.
હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચીસ રૂપિયા. હવે જોઈએ ગાજર. જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી. જે મગફળી લીલીના વીસ કિલોના ભાવ છે તો છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે હજાર રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના વીસ કિલોના ભાવ છે તે હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બારસો રૂપિયા. હવે જોઈએ વટાણા. જે વટાણાના વીસ કિલોના ભાવ છે તે અઠ્યાવીસો રૂપિયાથી લઈ છત્રીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બત્રીસો રૂપિયા. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો પંચાણું રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના વીસ કિલોના ભાવ છે છસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે બસો ચાલીસ રૂપિયાથી લઈ ત્રણસો સાઠ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. જે લીલી હળદરના ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચૌદસો રૂપિયા. હવે જોઈએ ડુંગળી. જે ડુંગળીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ મેથી. જે મેથીના પૂરાના ભાવ છે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ પાલક. જે પાલકના પૂરાના ભાવ છે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા.
હવે જોઈએ કોથમરી. જે કોથમરીના પૂરાના ભાવ છે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ મૂળા. મૂળાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ બીટ. જે બીટના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ આંબલી. જે આંબલીના વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રેવીસો રૂપિયા. હવે જોઈએ કાસા કેરા. જે કાસા કેરાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ સુરણ. જે સુરણના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદરસો રૂપિયા. હવે જોઈએ કંટોલા. જે કંટોલાના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે એક હજાર પચાસ રૂપિયા. હવે જોઈએ પરવર. જે પરવરના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે તમારા મોબાઈલમાં ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમે જાણવા માગતા હોય તો અમારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.